છેલ્લા ઘણા સમયથી સ્પાર્ક ટુડે ન્યૂઝ સ્વચ્છતાની એક અભિયાન ચલાવી રહ્યું છે અને એ અભિયાન અંતર્ગત હું એવું કહીશ કે ખૂબ જ સારું છે, કારણ કે અત્યારે આપણે જોવા જઈએ તો સૌથી વધારે જો કોઈ કશી કોઈ જરૂર હોય જાગૃતતાની તો એ સ્વચ્છતાની છે. આ સ્વચ્છતાના જે અભિયાન છે ને એ ગવર્મેન્ટના બજેટ કરતાં વધારે અસર કરે. તમે 5,000 કરોડ નહીં, 50,000 કરોડ પણ સ્વચ્છતા પાછળ નાખશો ને તો એનો કોઈ મતલબ નથી. પણ આવી જે રીતે સ્પાર્ક ટુડે ન્યૂઝે આટલા ટાઈમથી જે આ સ્વચ્છતાનું અભિયાન ચલાવ્યું છે, સ્વચ્છતા વસ્તુ આપણા અંદરથી નીકળવી જોઈએ. મારે બહાર થૂકવાનું નથી, મારે બહાર કચરો નથી નાખવાનો, મારે ગાડીમાંથી ખોલીને કોગળા નથી કરવાના. એ આપણા અંદરથી આવશે તો જ સ્વચ્છતા જળવાશે. અને અભિયાન શબ્દનો મતલબ જ એ છે કે વગર પૈસે લોકોને કેવી રીતે સમજાવવા, કેવી રીતે લોકોની વચ્ચે સ્વચ્છતાનું મહત્ત્વ લઈ જવું. કારણ કે સ્વચ્છ હશે તો જ સીધી વાત છે કે ભાઈ રોગ છે ને બધું જે પણ તકલીફો જે થવાની છે, જે લોકોને દેખાવાનું છે. આપણે નથી કહેતા કે ભાઈ જે પહેલું જોયું એના ઉપરથી આપણે લોકોને જજ કરીએ, તો કોઈ પણ આવે, આપણે કશે પણ કચરો જોઈએ તો આપણે જજ કરીએ તરત કે અહીં તો કેટલો કચરો છે. તો હું એ જ કહું છું અને સ્પાર્ક ટુડે ન્યૂઝ પણ જે કહી રહી છે, અમારું એમાં પૂરેપૂરું સહયોગ છે.